ભગુડામાં ઓગણત્રીસમાં પાટો ઉત્સવમાં મોગલમાના સાક્ષાત દર્શન છે. જ્યાં મિત્રો વિશ્વાસ ના આવતો ખરેખર જો મિત્રો આ બધા ટોળે ટોળા વળી રહ્યા. જ્યાં મિત્રો ખરેખર મોગલમાના સાક્ષાત દર્શન થયા છે અને મિત્રો મોગલમાનો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. ચાલો સાથે મળીને દર્શન કરવી અને જાણીએ માનો ઇતિહાસ શું છે. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
નથી ક્યાં હાલતા તો હું આવી પહોંચ્યો છું ત્યાં મોગલધામ ભગુડા, જ્યાં મોગલમાનો ઓગણત્રીસમાં પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. તો ચાલો સાથે મળીને દર્શન કરીએ અને માં મોગલના દર્શન કરીને પ્રોગ્રામ પણ છે, તો ચાલો સાથે મળીને કરીએ ચર્ચા.
તો મિત્રો હું આવી પહોંચ્યો છું મોગલમાના સાનિધ્યમાં છે મોગલધામ ભગુડામાં. મિત્રો મોગલધામ ભગુડામાં ઓગણત્રીસમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. માં મોગલના ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ સુંદર મજાનું ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. અને મિત્રો આજ રાતે કાર્યક્રમ પણ છે, જે કલાકાર મોટા મોટા કલાકાર પણ આવવાના છે. જે મોગલમાના સાનિધ્યમાં આપણે આવી પહોંચ્યા છીએ. તો સંધ્યાની પહેલાં મોગલમાના દર્શન કર્યું તેમ ડેકોરેશન જો ખૂબ મજા આવે એવું છે. સુંદર મજાનું ડેકોરેશન, માથે એ મહાયજ્ઞ કુંડ છે એના પણ દર્શન કરશું અને ક્યાં કાર્યક્રમ છે એ બધું હું તમને બતાવી. બ્લોગ પૂરો પૂરો જોઈજો અને કોમેન્ટમાં જયમાં મોગલ લખવાનું ભૂલશો નહીં. તો પહેલાં મિત્રો ચાલો પહેલાં આપણે મોગલમાના દર્શન કરી આવી અને કોમેન્ટમાં ખાસ જયમાં મોગલ લખવાનું ભૂલશો નહીં. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. અને મિત્રો પહેલાં મોગલમાના દર્શન કરી લેવી. ત્યાર પછી મિત્રો મોગલમાના મંદિરમાં તો કેમેરો અલાવ નથી, તમને અંદર ખબર છે જે મોગલમાના દર્શન માટે આવે છે, બરોબર છે. તો અહીં બધા બહારથી ફોટો પડાવે છે અને વિડીયો પણ ઉતારશે, બહાર અલાવ છે, અંદર અલાવ નથી એ માટે. અને ત્યાર પછી મિત્રો અગ્નિકુંડ છે, અહીંયા અહીંયા હવાદીનો અગ્નિકુંડ ચાલુ થઈ ગયો છે અને અહીંયા કાર્યક્રમ છે. અહીંયા અગ્નિ પૂરો થાય પછી માથે જે ડુંગરા ઉપર છે જે મહા અગ્નિકુંડ છે, બરોબર છે. તો ના અહીંયા અહીંયા પૂરો થાય હવન એટલે ના હવન ચાલુ થાય. તો મિત્રો અહીંયા હવન છે, સવા દિનો ચાલુ થઈ ગયો છે. અહીંયા પૂરો થાય એટલે માથે જવાનું છે, તો ના પણ આપણે જવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો ચાલો આપણે મોગલમાના દર્શન કરી લીધા છે. તો હવે મહાયજ્ઞ કુંડ છે ના જવાનું છે. એને પહેલાં આપણે જે કાર્યક્રમ છે જ્યાં કલાકાર આવવાના છે. મિત્રો બે પ્રોગ્રામ છે, એક આજ રાતે છે અને એક અગિયાર તારીખે પણ કાર્યક્રમ છે. મિત્રો કહેવાય છે કે મા મોગલ પાસે તમે કાંઈ પણ માગો કે કાંઈ પણ મનોકામના હોય તો છે ને એકસો ને એક ટકા પૂરી થઈ જાય છે. અને મોગલમાને અનેક પરસા પણ આપેલા છે. તો મિત્રો આ બધા જે ફોટા છે તમે જોઈ શકો છો, બધાની મનોકામના પૂરી થઈ ગઈ છે. અહીંથી તમે જ્યાં જુઓ ના તમને ફોટા જ દેખાય. અને સાનો કાર્યક્રમ છે અને બાજુમાં પ્રસાદ માટે જે ભોજનાલય છે બાજુમાં છે, તો હવે પ્રસાદ પણ અહીંયા ચાલુ છે અને અહીંયા પ્રસાદ સા સારો બી પ્રસાદ વેચવામાં આવે છે. અને તો ચાલો હવે જે કાર્યક્રમ છે ના જવી એ પહેલાં ધજાના દર્શન કરી લેવી. પછી અહીંયા અહીંયા સુંદર મજાનો કાર્યક્રમ છે, આજ રાતે જ છે, ઝાઝા બધા કલાકાર આવવાના છે. તો આવી રીતનું કંઈક ડેકોરેશન છે, જો જેમ કે તમે જોઈ શકો છો. અને મિત્રો અહીંયા તેજ ગોઠવવામાં આવેલું છે અને અહીંયા બધી જગ્યા છે અને બધી જગ્યા ફૂલ પબ્લિક થઈ જાય. અહીંયા પગ મેકવાની જગ્યા નહીં, એટલું બધું પબ્લિક થવાનું છે. અને કહેવાય છે કે વરસાદની જેમ અહીંયા પૈસાની વરસાદ વરસે છે. તો આ કાર્યક્રમનું આવી રીતનું કુછ ડેકોરેશન કરવામાં આવ્યું છે. અને તો ચાલો હવે ઉપર ઉપર જઈએ. તો મિત્રો હવે આપણે જઈએ જ્યાં માથે છે ત્યાં માતાજીના દર્શન કરવી અને બાજુમાં હવનકુંડનો યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે. અહીં આનાથી આવો નજારો આવે છે. અહીંયા સામે પ્રોગ્રામ છે. અહીંયા આખું જે આ મેદાન છે, આ ડુંગરા સુધી બધું પબ્લિક ભરાઈ જાય છે. રાતે ખૂબ મજા આવે એવું છે, કાર્યક્રમ છે ધૂમધામથી. અને ત્યાર પછી ખૂબ સુંદર મજાના પવન આવે છે, નજારો પણ ખૂબ સુંદર છે. હવે આપણે જે સામે તમે જે જોવો છો ના મહાયજ્ઞનું ઉજવવાનો કાર્યક્રમ છે, તો અહીંયા મહાયજ્ઞ છે, તો આપણે પહેલાં ના જઈએ, યજ્ઞના દર્શન કરી લઈએ. અને પછી અહીંયા ખૂબ સુંદર મજાનો કાર્યક્રમ છે, યજ્ઞ ચાલુ થશે, જે હેઠે યજ્ઞ પૂરો થાય પછી અહીંયા ચાલુ થશે. તો જોવો તમે આવી રીતનું ખૂબ ઝાઝા બધા યજ્ઞ કુંડ છે. અહીંયા બધા બધા તૈયારી ચાલુ છે અને આજ થઈ જશે યજ્ઞ અહીંયા પણ. તો ખૂબ સુંદર મજાનું છે. તો કોમેન્ટમાં જય માં મોગલ લખવાનું ભૂલશો નહીં. અને મિત્રો ચેનલ ઉપર જો નવા હોય તો જલ્દી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. આવા જ નવા નવા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળી જશે. તો મળવી નવા લોકેશનમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.